જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે બનાવશું આપણે શક્કરિયાનું શાક. શક્કરિયાનું શાક બનાવવા માટે મેં અંદાજિત અઢીસો ગ્રામ જેટલા મેં શક્કરિયા લીધા છે. સફેદ આવે એ લીધા છે, લાલ આવે એ નથી લીધા. આનું શાક બહુ મસ્ત બને છે એટલા માટે આ રીતના મેં લીધા છે. હવે તેના મેં ધોઈને સાફ કરી લીધા છે. હવે તેનું આપણે કટિંગ કરી લેશું. શક્કરિયાને ધોઈને કટિંગ કરી લીધા છે. આ રીતના નાના મીડિયમ સાઈઝના મેં ટુકડા કર્યા છે. તમે ગોળ શેપમાં પણ કરી શકો છો. મેં આ રીતના બનાવ્યા છે. આ શાક તમે ફરાળમાં પણ લઈ શકો છો. ફરાળમાં જો બનાવવું હોય તો એમાં તમે લસણ ડુંગળી કે નહીં ઉમેરી શકો અને રાઈ પણ નહીં ઉમેરી શકો. હું આ રનિંગ માટે બનાવું છું રસાવાળું શક્કરિયાનું શાક. તો ચાલો આપણે શક્કરિયાનું શાક બનાવીએ. શક્કરિયાનું શાક બનાવવા માટે મેં એક કુકરમાં તેલ મૂકી દીધું છે. બે મોટા ચમચા લીધું છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં થોડી રાઈ ઉમેરીશું, ત્યાર પછી જીરું ઉમેરીશું, ત્યાર પછી થોડી અડધી ચમચી આપણે હિંગ ઉમેરીશું. ત્યાર પછી આપણે ટમેટાનો વઘાર કરીશું પહેલા. ત્યાર પછી મેં આદુ લસણ અને મરચું લીધું છે, એની પેસ્ટ ઉમેરી દેશું. આ રીતના બધું મિક્સ કરી લેશું આપણે. થોડી વાર ટમેટા આપણે ચડવા દેશું, ત્યાર પછી આપણે બધા મસાલા ઉમેરીશું. મસ્ત ચડી ગયું છે. હવે આપણે એમાં બધા મસાલા ઉમેરી દેશું. અડધી ચમચી આપણે હળદર નાખીશું. ત્યાર પછી એક ચમચી આપણે લાલ મરચું નાખીશું. એક ચમચી હું કાશ્મીરી નાખું છું. ત્યાર પછી એક ચમચી ધાણા જીરું ઉમેરીશું. પછી આપણે બધું મિક્સ કરી દેશું.
સ્વાદ પ્રમાણે નિમક નાખીશું આપણે. ત્યાર પછી આપણે કટ કરેલા બધા શક્કરિયા ઉમેરી દઈશું. બતાવો ને, આ રીતના બધું આપણે મિક્સ કરી દેશું. આ શાક તમને ખાવામાં પણ બહુ મજા આવે છે, થોડા સ્વીટ હોવાથી. અને આને તમે ફરાળમાં લઈ શકો છો, પણ તેમાં અમુક વસ્તુ આપણે નથી ઉમેરી શકતા, મેં આગળ તમને બતાવ્યું એ પ્રમાણે. આનો તમે શીરો પણ બનાવી શકો છો આ શક્કરિયાનો. હવે તેમાં આપણે પાણી ઉમેરી દેશું. મેં એક કપ જેટલું અંદાજિત લીધું છે પાણી. અને ચડતા વાર નથી લાગતી એટલે મેં થોડું લીધું છે, નાખ્યું છે પાણી. હવે તેને આપણે ઢાંકણું ઢાંકી દેશું. હવે આપણે ઢાંકણું ઢાંકી દેશું કુકરને અને આપણે આની ચાર સીટલ વિસલ વાગવા દેશું. આપણું શાક તૈયાર થઈ ગયું છે. આપણે ખોલીને જોઈ જોઈએ. મસ્ત બની ગયું છે આપણું શાક. મસ્ત શાક બની ગયું છે, રસાવાળું બનાવ્યું છે. આને તમે સૂકું પણ બનાવી શકો છો, તો તમારે ઓછું પાણી નાખવાનું છે. હવે તેમાં આપણે ધાણા ભાજી વેરી દેશું. દેશી ધાણા ભાજી વેરવાથી એનો ટેસ્ટ બહુ મસ્ત આવે છે, એટલે હું દેશી ધાણા ભાજી ફૂલવાળી છે એ વેરું છું. મસ્ત છે. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching guys. મસ્ત મજાનું શાક તૈયાર થઈ ગયું છે. ચાલો મિત્રો જમવા.